હા,
દીદી, ઘણી વખત આવી કરેલું છે, પણ હવે એકવાર પકડાઈ ગયો.
એ જ પાપ તો છાપરે ચડીને બોલે મને.
નો ડાયલોગ નથી કે ગ્યારહ મુલ્કો કી પુલિસ ભી ડોન કો પકડ નહીં પાઈ, ડોન કો પકડના મુશ્કેલ હી નહીં, નામુમકિન હે.
હમ પણ ડોન કે બાપ ને ઉસે પકડ લિયા.
અગિયાર અગિયાર સબ્જેક્ટના ટીચર એવો હે, આવે હે રોજ, વાન વાળાને પૂછે તો કે હા રોજ હું તેડવા જાઉં મૂકવા જાઉં, તો કે ગધનો આવે હે, હાજરી હે, પેલા પીરિયડમાં બેઠો હોય તો જાય હે ક્યાં ઈ કે.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ.
આમાં ટાઈમ નીકળી જાય આપણો.
કેમ છો બધા?
એવું કેમ શાંતિથી બેઠા બેઠા.
મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ટાઈમ થયો છે છ વાગ્યાનો. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સાહેબ માનવ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય
ધીમેથી બોલું, કોઈ સાંભળે નહીં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ
બરોબર ને?
હા હવે તમે ચર્ચા વિચારણા કરો. હાલો હું સાંભળું. તું કહેતો હતો ને કે મને મારા બાપા પાસે બેહવા દે, લે હવે તાર બાપા પાસે બેઠો, હજી નજીક ખુરશી લઈ લે, એટલો છેટો ન હાલે. હા હવે વાતું કરો.
બસ
હું વાતું કરવી? ઓહો હો હો ઓહો,
ફોટા પાડો, ફોટા પાડો.
કેમેરામેન જલ્દી ફોકસ કરો. બોલો, હું ચર્ચા વિચારણા કરવી છે તમારે?
ये क्या हो गया?
અમારે કઈ નહીં,
जगन्नाथ प्रभु, ये क्या हो गया? ए माँ माताजी,
દયા પંચમાં આવી ગઈ.
એ દયા દયા જ છે. એ બપોરે રૂમમાં એકલી એકલી બોલતી હતી, ઓલી ગુણ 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 કરતી હોય ને એમ ઈ બોલતી જ હોય, કઈક કયો ને એટલે એ મને ટીવી નથી જોવા દેતી કે એવું બધું હાલતું હોય.
ભાઈ
માનવભાઈ ભાઈ રખડવા જવા દે પણ મને બહાર નથી જવા દેતી કે.
કાલ નીંદરમાં નહોતી બોલતી?
હા, કાલ નીંદરમાં ઉઠીને બોલતી હતી, એ ન્યા ઈ નો હોય યાર, હું ઓલું શું કહું એવું કઈક કહેતી હતી.
નીંદરમાં તુંય બોલે માનવ ને ધારાય બોલે, એ વારસાગત છે.
હા તો હું તો બોલું જ છું.
જે તું નથી બોલતી,
હું તો ઊભી થઈને,
ના ના હું ક્યાં બોલું?
તું નથી બોલતી.
હું તો ઊભી, હું તો હું તો ઊભી થઈને આમ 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 કરતી હોય. એક વખત તો ખબર છે, માં માં રસોડામાં કરીને આમ બેહી ગઈ હતી નીચે,
એ ત્યાં તું જાગતી હતી, બે જા,
કઈ જાગતી નહોતી.
હા ખબર ન હોય તો તું અહીં હતો કા કે તો ખબર ન હોય?
તારી છઠ્ઠી મેં કરી તારા
સાચી તો
હા તો શું કરવાનું? હે હાલ,
તો આરતી ઉતારવા માસી.
મેં આ તો કહું
એ બા,
આરતી ઉતારવી છે.
એ રોવાની છે એટલે એ હરખાણી ની એટલી જ રોવાની છે. તું જો આગળ
હું લાયસન્સ કઢાઈને આવ્યો ને, હું વાત કરતો હતો મારા મમ્મીને, તો મને ક્યાં લે કે તારે હું લાયસન્સની જરૂરી કે તું તો મોટો સાહેબ નથી થઈ ગયો કે તારે લાયસન્સ થોડું દેવાનું હોય કે. એટલે એને જાણે એમ હે કે પોલીસ વાળા આવે ને આમ કરી દે એટલે વહી જાય કે. નિશાળે એટલે જ મને બોલાવે કે તેડવા મૂકવા તું આવજે એમ.
એટલા
તાર પપ્પાને ત્યાં ક્યાંક ગોઠવી દે ને દુકાનનું, ત્યાં નો હાલે? બાપ દીકરા બેન હથવારો.
કે કેશોદ સિવાય આપણે ન હાલીએ ક્યાંય. આપણે ભણેલા ભણેલા નથી ને,
આપને કેશોદ સિવાય કઈ ફાવતું નથી. કયો કોણ સાહેબ?
ના એવું કાંઈ જરૂરી નહીં. હું થોડું
ભણેલા કરતા અભણ માણસ જે કમાય ને એટલું જ ભણેલો નથી કમાતો. સાચું કે નહીં માનવ?
એ તો સો ટકાની વાત છે.
ભણતર કરતા છે ને ગણતર જરૂરી છે.
પછી વધારે ભણીએ તો મગજ કામ કરતો બંધ થઈ જાય.
એવું ન હોય, ભણવું જરૂરી છે, આપણે તો હાવ ભણ્યા જ નથી, એ જ ઉપાધિ છે.
આપણે સહી કરતા આવડે ને
ઘણી નથી મોબાઈલમાં મારે પૂછવું પડતું.
તમને સાઈન કરતા આવડે?
હા હા હા
વોટ્સએપમાં મેસેજ મોકલતા આવડે? પૈસા મોકલતા આવડે?
બસ.
પૈસા આવી જાય જોતા આવડે?
હા.
બસ, તો શું જોઈએ હવે?
બધા આનાથી કેટલું ભણેલું જોઈએ? આપણે ક્યાં ચટર ચટર ઇંગ્લિશ બોલવું કે પટાર પટાર?
મારી સહી સહી કરતા નથી આવડતું.
તો થમ્સઅપ જો.
હા, અંગૂઠો મારવાનો, પછી નીચે લખવાનું નરેન્દ્ર નિશાળ ખબર છે ને, યાદ છે તને?
તો હું ડુપ્લિકેટ સાઈન કરું, હું કોની કરું?
દસમામાં દસમામાં કે અગિયારમામાં મારા નામની સહી કરી એની ને રજા ચીઠી મૂકી હતી.
અગિયારમાં
હા, રજા લેવા હાટું નહોતા આપતા અગિયારમાં, કેમ કે બારમું આવતું હતું એટલે રજા મળતી નહોતી, કે વાલી સહી કરીને ચિઠ્ઠી લખીને દઈને તો થાય. તો હવે વાલી પાસે તો મંજૂરી મગાઈ એમ નહોતી.
આપણે તો ભાઈ બિંદાસ, કોઈ ટેન્શન જ નથી. એ જે ઘણી વખત આવી કરેલું છે, પણ હવે એકવાર પકડાઈ ગયો.
હા, એ જ પાપ તો છાપરે ચડીને બોલે, મને પકડાય તો જાવ જ, તમે ગમે એટલું ખોટું કરો.
એટલે આ મને તારી મમ્મી હજી ન પકડી શકે. પછી તારી મમ્મીએ કીધું ને કે ચિઠ્ઠી લખતો હતો ને, મને જોઈ ગયો ને તે કચરામાં નાખી દીધી. તો મેં કીધું કચરામાંથી ચિઠ્ઠી લઈને વાંચીએ જઈએ, તો વાંચી તો રજા ચિઠ્ઠી. મેં કીધું અંજુ કે ચિઠ્ઠીનું હે એ કે ચિઠ્ઠીની હે ને ટ્રાય કરતો હોય એ કે લખવાની.
શ્રાવણ મહિનો જ હતો તઈએ. હા, તો આપને એમ હોય ને કે રજા ચિઠ્ઠી આમ કીધું હોય ભાઈ, પેલા આવતું ને કે લેટર લખતા શીખવાડતા,
મેં
ને
પોસ્ટ કેમ કરવો.
મેં બીજા એક હાટોય લખી હતી, એની સાઈન કરી, એને તો રેડી થઈ ગયો. મેં મારી કરી, મારી થઈ જતું હતું. આ તો આ ચિઠ્ઠી જોઈ ન હોત ને,
હા, કટકા નો થયા, ગોટો વારી નાખીને એમાં પકડાઈ ગયો.
એ તો મારા પપ્પા હોત તો એ કટકા એમાંય ન નાખત, પણ હવે નહોતા. હું ગયો પછી આવ્યા ને ભૂલ થઈ ગઈ.
ભાઈ એ જ ને, એટલે જ કહે કે છે ને ગમે એટલું ખોટું કરો, ખોટું પકડાય તો ખરી. એટલે છે ને નાનપણમાં તમે, એટલે નાનપણમાં કોણે કોણે આવા કાંડ કર્યા ની મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
માસ્ટરના બાપા ડીએસપી.
જોયું ને અમારા માનવભાઈ અમારી ડુપ્લિકેટ છે ને, એ પેલી વાર જ, પેલી ને
એક વાત કહું.
ગુરુકુલમાંથી ગુરુકુલમાંથી પ્રિન્સિપલે મને બોલાવ્યો હતો.
છેલ્લી વાર. તને એક ને એક પાંચ રૂપિયા દીધા ધારાએ. ઓહો હો હો, એ મને કાનમાં કહેવાય.
એક એક અને પાંચ.
એક ને એક પાંચ રૂપિયા દીધા. એ જોજે, નથી બોલતી દેશી ભાષા.
હે, ગુરુકુલમાંથી પ્રિન્સિપલ સાહેબે બોલાવ્યા હતા.
હા હા
આ ચાર જણાની ટોળકી છે એ કે એને નોખા પાડો, બાકી એ કે ચાલુ ગુરુકુલ પીરિયડમાં ક્યાં રખડતા હોય કંઈ ખબર નથી. એ કે
એ તો તઈ એવું હતું, હે તઈ એવું હતું કે આ ઓલું ડોન નો ડાયલોગ નથી કે ગ્યારહ મુલ્કો કી પુલિસ ભી ડોન કો પકડ નહીં પાઈ, ડોન કો પકડના મુશ્કેલ હી નહીં, નામુમકિન હે.
હા હમ
એમ અગિયાર અગિયાર સબ્જેક્ટના ટીચર એને નહોતા ગોતી રહ્યા કે આ
પણ ડોન કે બાપ ને ઉસે પકડ લિયા.
મેં
ગદનો હાજરી ચેક કરે ને તો એની મહિનો દીથી હાજરી બોલે કે હાજરી તો હે, આવે હે રોજ. વાન વાળાને પૂછે તો કે હા રોજ હું તેડવા જાઉં મૂકવા જાઉં, તો કે ગદનો આવે હે, હાજરી હે, પેલા પીરિયડમાં બેઠો હોય તો જાય હે ક્યાં કે
પછીના પીરિયડમાં ગયા.
ભાઈ.
કેમ કે અક્ષયગઢનું ગ્રાઉન્ડ કેવડું છે, બાલભુવન છે, મંદિર છે, ત્યાં તમે વયા જાવ તો ગોતી લેતા પીરિયડ પૂરા થઈ જાય.
હા કાંઈ એટલે છેલ્લો પીટી નો પીરિયડ હાલતો હોય ને જી જણા રમતા હોય ને એને ભેગા જઈને રમવા માંડીએ.
હમ
જો કોઈ આવતું દેખાય જાય તો પાણી પીવાને બહાને નીકળી જાય ને રખડતા હોય.
હા, યુનિફોર્મ તો બધાને એક જ સરખા હોય.
આખા આખું અક્ષયગઢ એવું રખડા છે.
ભાઈ, એટલે જ અક્ષયગઢને તાળા લાગી ગયા કે હવે ન જોઈએ.
ને પછી પછી એકવાર પકડાણા ને પછી સાહેબ ને બધા બધા લાભ જોઈને જ બેઠા હતા કે આ જેથી હાથમાં આવે ને તેથી કે રંગે હાથે પકડીએ.
તેથી ગયો.
ને એકવાર હવે ભાઈના નસીબ ખરાબ હતા ને પકડાઈ ગયા.
ગ્રહ નબળા હતા.
ને પછી પ્રિન્સિપલ સાહેબે ડાયરેક્ટ કર્યો મારા પપ્પાને ફોન.
પછી જ માનવે ગ્રહના નંગનો પેન્ડલ ને વીંટી પહેરવાનું ચાલુ કર્યું કે આપણો ગ્રહ ક્યારેય નબળો ન પડવો જોઈએ.
એમ બીજા બધાના વાલીને ફોન કર્યો ને તો કે સારું ઈ કે અમે આવીએ છીએ.
હમ
મારા પપ્પા કે રાખો તમે તમારે ત્યાં ઈ કે તે સ્કૂલમાં ઈ કે હાંજે આવતો ને મોકલી દેજો ઈ કે.
હા તો બરાબર છે.
એ ઘેરે આવીને મારા પપ્પા મને કે તાર પ્રિન્સિપલ તો કેવો હે કે મારે દુકાન કે શાકભાજી ની હે ઈ કે કે બોલાવે તો હું ત્યાં આવી જાવ કે અક્ષયગઢ. હું કહું લે આ સારું, એને કહેવાનું મને થોડું કહેવાનું.
એટલે એને તારણ કાઢી લીધું હતું કે હું કેને ફરિયાદ કરું છું, એ જ કરે.
હું ખુદ આ વસ્તુ કરેલી છે તો મારે હું કમે એને કહેવું જોઈએ.
મારા મમ્મી સામે બે ત્રણ વખત કીધું
મેં મેં કીધું, મેં વિચાર્યું હતું, મેં કે લોહીના ઓલા ગુણ તો ભૂલાય જ નહીં, એ
ગુણ દેખાય.
ના, પણ એનું માર્કમાં ક્યાંય અસર નહોતો આવ્યો.
દેખાડે જ.
દહમા ધોરણમાં કર્યું હતું, દહમામાં એસી ટકા આવ્યા હતા.
સરસ.
તો પછી
એટલે જ અમે કઈ ન કહીએ ને એટલે કોયરું કરી દે, કઈ વાંધો નહીં.
એ હું ન્યા કહું એટલે મેં કોઈ કાંઈ ના કહેતું.
હવે બાપાએ ખેલ ખેલવી ખેલવીને બેઠા હતા, હવે છોકરો ખેલવે તો હું વાંધો, પણ અમને ખબર પડે તો ત્યારે છે ને
આ તો મહિના દિવસમાં પકડાઈ ગયો. હું તો એકથી એટલે હિસાબ કરે બીજા ધોરણથી માંડીને સાત ધોરણ લગી રેખડો,
હાથ ધોરણ લગે
એ તેથી પકડાણા શું કામે, અમારી ટોળકી હતી ને, અમે ભેગું જ રહેવાનું નિયમ હતો, એમ ભેગા જ રહેતા. પણ તેથી અમે ત્રણે ત્રણ નોખા નોખા ગયા હતા. એક જણો બીજે ગયો તો એક જણો બીજે, હું એકલો હતો. હવે એક એક પકડાણો ને જી જી બીજો પકડાણો, એને કારણે અમે બધાય પકડાઈ ગયા.
એમાં પકડાઈ ગયા.
બાકી તો ભાઈ પકડાય
હા તે એમ જ હોય. એક એક જ ઓલા રામાયણમાં કોણ ફૂટ્યું હતું? રાવણમાં
બસ એક પકડાણો ને થોડુંક અમે,
વિભીષણ ફૂટ્યો તો તે લંકા દહન થયું ને, કે તય નાશ થયો ને.
હા એને થોડુંક બીવરાયો હતી,
કેમ કે ઘરના ફૂટે ને તય જ ઘર જાય, કહેવત છે ને.
માથે ઉભીને પકડાઈ દીધો પછી એમ સાહેબે આ ઓલું સ્ટિંગ ઓપરેશન થયું હતું અમારા માથે.
હા, વિભીષણે એ જ કર્યું હતું ને, ભગવાન રામને કીધું હતું એમ નહીં, ભગવાન રામને વિભીષણે કીધું હતું કે તમે નાભીમાં તીર મારો, ન્યા અમૃત કલશ છે, તો જ રાવણનો નાશ થાય, નહીતર નહીં થાય. હે એનો હગો ભાઈ હતો એ ફૂટ્યો તો એ રામ ભગવાનને ખબર પડી, નહીતર રાવણનો નાશ થાત નહીં, રામાયણ રચાત નહીં. તો એના જેવું છે, તમારે વિભીષણ ફૂટી ગયો ને રામ રાવણ પકડાઈ ગયો.
હા મને એકલાને પકડ્યો તો કોઈ ન પકડાત.
તો એ
કોઈનું નામ ન લયા. ઠેઠ લગી એના દોસ્તારોનું નામ ન લીધું. અને કે
એ તો એ તો એનસીસી માં ખબર જ છે, અમારે નિયમ હે યુનિટ ઇન.
ના ના એનસીસીમાં નહોતો તો અહીંયા એના દોસ્તારને પૂછી પૂછીને ઓલો થઈ ગયો ત્યારે.
ધારા ઝીણકી, ચાલુ વરસાદ, શ્રાવણ મહિનો, અડધે માણેકવાડા અડધે પહોંચવા આવ્યા હતા અમે.
હા, પછી એને કહીને ગયો ને બે શબ્દો, પછી મને ખબર પડી ગઈ. મેં કીધું આગળ આ હંધાય છે ને જ્યાં આવી છે ને ત્યાંથી ફોન કરી ને મોકલશે નિશાળે.
માનો ને ફોન
નિશાળે જ આવ્યો, નિશાળે પકડાઈ ગયો.
મને ખબર જ હતી કે ભાઈ નો જવાય તો કે ના ના એ કે તું વયો જાય કે, પણ મને ન ખબર હોય કે આનું શું પ્લાન હોય. હું કાંઈ નહીં હવે વયો જાવ રિસ્ક લઈને.
તો નિશાળે ગયો હતો, સાહેબ મારા સામું જોવે, ઈ કે આ બધા સાહેબો પાછા ઇશારા કરે કે આ જ છે ઈ. તો જાણે કેમ હું નિશાળમાં બોમ્બ મૂકીને વયો ગયો હોય, બોમ્બ ફોડ્યો કે આ જ છે ઈ. મને કે બે કે તું અહીંયા, તો હું બેઠો.
તો
પછી મારા પપ્પાને ફોન કર્યો હશે, પછી આવ્યા.
પછી આવીને એક દીધી મમ્મીએ, પપ્પા તો કોઈ દી કઈ કહેતા નહીં.
પપ્પાએ દીધી દીધી દીધી.
તમે તમે મારી દીધી ને?
હા હા, ઈ કે એક
હા, પેલી વખત તને અહીંયા હાથ માર્યો.
કે કે કેની
ઝાપટમાં પતી જાય.
હા
કેની હિસાબે મારી ખબર હે?
હા,
ધારા હેરાન થી ને એટલે
ધારાને ધારા એનથી ને.
ચાલુ વરસાદ હતો, ધારા તે કંઈક વર હવા વરહ નહીં જતી હો.
જો કે મને મને તો કોઈ વાંધો નથી, રખડવા હોય જાય તો, એને તરતા નથી આવડતું, નદીએ નાવા હાલતા હોય જાય
બસ પાણીનો ભરોસો નહીં કરવાનો. જે જેના ભેગો ગયો હતો ને એ બધા નાવા લઈ જતા હતા.
ને એને કોઈને તરતા નથી આવડતું, એ ઉપાધિ હતું.
હા, ત્રણેય હરખા ને. આમે આટલી ઉંમરમાં છે ને છોકરાઓને આવી જ રીતના ઘરથી જવાનું મન બહુ થાય, રખડવાનું મન થાય, એમ થાય કે કીધા વગર વહી જાય.
એને પણ હું કઈ ગયો નથી હો, નાવા કઈ એકલો નથી ગયો, મજા આવે નહીં.
પણ જાવું તું તેથી પકડાઈ ગયો ને,
તેથી નાવા નહોતું જવું, તેથી સેવા કરવા જવું હતું, હવે શરબત દેવું હતું, હાલીને જતા હતા ને એને.
નાવાનો જ પ્લાન હતો તમારો. પણ તો સેવા કરવી હતી તો અમને કેવું હતું ને કે ભાઈ અમારે અહીંયા હાલીને જઈએ એને સેવા કાં હું કામ સેવા કરવાને ના પાડીએ?
હવે તમે થોડા જવા દે નાવા. હું માણેકવાડે નહોતો ગયા, અહીંયા જ હતો.
ત્યાં આપણે ઘહીને જ ના પાડી હતી.
હે,
એ એને બાપને તો એને વીઘા હે, આપણે વીઘા નથી.
તે તમે ના જ પાડી હતી.
હા તો બરાબર છે. ભણવામાં આપણે એટલો ખર્ચો કરતા હોય. છેલ્લા સોમવારનું કીધું તું, પૂછો કે આ બીજો કે ત્રીજો સોમવાર હતો, છેલ્લા સોમવારે જા જાય, દસમું છે રે.
હતું તઈએ
અગિયારમું હતું આ.
હા, તો બારમું નહોતું બોર્ડ આવતું, એ પછી લોકડાઉન થયું. તો અમારી તો જે મહેનત બેનત પણ તોય બધું અત્યારે કામ આવ્યું કે નહીં?
હું કહું ગુટલી મારવામાં તો એક્સપર્ટ હતા, તો હું કાંઈ નહીં, મારી પાસે બ્રહ્માસ્ત્ર તો હે. હું કહું
હા, બ્રહ્માસ્ત્ર તો છે જ ને, એટલે તો રાખ્યા બાપાને બ્રહ્માસ્ત્ર કરતો.
બાપાએ ગુજરાતીઓ બહુ માર્યું.
તઈએ સાઈન કરીને ગયા હતા હો. પછી સ્કૂલે એ કે હવે ક્યાંય આડા હોરો હાલે નહીં, કે આલ્યો સાઈન કરી દો અને એલસી આપીને ઘેરે મોકલજો.
હા તો બરાબર એવું જ હોવું જોઈએ. એટલે છોકરાઓને બીક રહી, ખીજાઈએ ખવડાવીએ હોનાનો કર્યો, પણ નીતિ નિયમ હોવા જોઈએ.
ને બીજા નંબરમાં અમે અમે જે કર્યું ને એ તારે નહોતું કરવું, સમજી ગયો?
અરે નહીં, ઈ તો એ ઈ જ વાંધો હતો. મારા ક્લાસ સર એક ત્યાં હતા, એ હવે એનું નામ નથી કેવું, એ ગુજરાતી ભણાવતા.
હમ હમ
ઈ સાહેબને હે ને મારે આમ પેલા મને જોયો ને એટલે કે આ ચાંદલો કરે કે કે બહુ ધાર્મિક માણસ કે સીધો માણસ હે. પછી ધીરે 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 થોડુંક આમ કાંડ બધે બહાર આવ્યા ને, મને યાર થોડીક તો શરમ કરી કે તું ચાંદલો કરે કપાળમાં, એ કે ભગવાનનો માણસ થઈને તું આવું કરે, એ કે બધે તારું જ નામ પેલા હોય કે કેમ વોન્ટેડમાં હાવ કે આમ ગુંડો.
સંસ્કારી છોકરો કા.
હું કહું બરોબર. પછી એને એમ હતું કે આને કાંઈ આવડતું તો છે નહીં. પછી વાર્ષિક પરીક્ષામાં માર્ક આવ્યા તો ત્યાં પેપર જોવા દેતા હતા કે ભાઈ આ કોના કોના કેટલા માર્ક એમ.
હમ
પ્રીલી પરીક્ષા હતી તો ત્યાં કંઈક પચાસ માર્કનું પેપર હતું ને ગુજરાતીમાં મારે પચાસમાંથી તેતાલીસ માર્ક. ને એને પેલા આમ રોલ નંબર બોલ્યા તો મેં આમ હાથ ઊંચો કર્યો, પછી એને મારા સામું જોયું, પછી આમ જોયું તો કે આ તારો રોલ નંબર? મેં કહ્યું હા. વાંચી લ્યો, રજિસ્ટરમાં નામ ચેક કર્યું તો કે હા લોઢિયા માનવી ગયા તેતાલીસ માર્ક કે કે કેમ આવ્યા? હું કહું પેપર ચેક કરી લ્યો, તો પેપર ખોલીને જોયું તો કે હા હા એ કે ગયા હા એ કે બધે નામ આવતું હતું ને એને જરી કે આઈસા નહોતી મારી પાસે.
રખડતો તો કે એને આટલા માર્ક આવશે.
આને કે ક્લાસમાં સૌથી વધારે મારા વિષયમાં માર્ક, કોઈ બીજા બધા વિષયને માર્ક ચેક કર્યા એણે કે આ રોલ નંબર છે એના માર્ક કેટલા, તો કે ગધનું એ કે મને પછી શાંતિથી પછી સમજાવે યાર તું ભણવામાં સારો છે, હું કામ આવું કરે એ કે ચાંદલો કરાવી ગયો.
પણ એને કે મને આમાં લોહી ચટપટે એમ કે
એ કે તું એક તું એક તો બગડે પણ હંધાઈને તું બગાડે.
કેવાય ને અમારા વારસામાં છે એ લોહી ચટપટે એમ કે કીડીઓ ચડે. હું જ્યાં લગી બે ત્રણ આવા કાંડ ન કરું ને તો મને એમ કે જમવાનું પચે નહીં. એમ કે હું કરું સાહેબ, એનો કંઈક રસ્તો કયો. તાર પપ્પા એ છે ને હુનર શાળામાંથી રાતના બહાર વંડી ટપી ટપીને બાઈને જતા બધા દોસ્તારો લઈ લઈને પૂછ.
તો હું ગુરુકુલેથી ભાગીને નતો આવ્યો શરત શરતમાં કંઈક શરત મારી હતી, ઓલા બધાને કહીને આવ્યો તો તમે બધા જેલમાં, હું આઝાદ.
હા આઝાદ તો એની મોઢે પાછો જેલમાં.
ભલે મૂકી ગયા તા પણ મેં ચેલેન્જ પૂરું કરીને બતાવ્યું જો હું ભાગી જાવ એમ
માનવ ત્યાંથી અક્ષયગઢ થી પાંચ થી છ કિલોમીટર હાથમાં ત્યાંથી રાતના આવ્યો હતો.
હાલીને. કઈ હું કેટલામાં ભણતો? સાતમું ભણતો. સાતમું એટલે
એટલે ત્યાંથી એમ કયો ને કે સાડા પાંચ છ વાગે નીકળ્યો છે ને અહીં પહોંચ્યો તો હાથ સાડા હાથ થઈ ગયા, કેમ કે હાલીને દોડીને આવે એટલે.
હા,
ને જેવો દુકાને પહોંચ્યો ને પાણી અમે ન પીવા દીધું.
પાણી ન પીવા દીધું. મારા મમ્મી કહે કે મૂકી આવ.
તો હું દુકાને બેઠી ને પાણી ન પીવા દીધું. એની મોઢે માનવભાઈને કર્યા રવાના કે તમે સીધાને મૂક્યા હો. પ્રિન્સિપલને ગુરુકુલના ઓલાને ગુરુને ખબર નહોતી.
ત્યાં મૂકવા ગયા ને ત્યાં ખબર નહોતી ગૃહપતિ ને મૂકવા ગયા તે ખબર પડી.
બંધ કરી દેજો ઓલું. હે
ગૃહપતિ ત્યાં મૂકવા ગયા ને તો ત્યાં મારા જે ગૃહપતિ હતા ને હોસ્ટેલના વોર્ડન, ત્યાં તેને ખબર પડી કે લઈ કે આ તો ગાયબ હતો એ કે.
હા
એટલે આજે ઘણે ત્યાં ખબર પડે એમ.
ભાઈ તો કહું. એટલે અમે એવું નથી કે માનવ જે આવી રીતના સ્કૂલમાંથી ભાગી જતો કે કોઈ ચિઠ્ઠી લખતો કોઈ એના કામને પ્રોત્સાહન આપીએ નહીં. ક્યારે અમે પ્રોત્સાહન આપ્યું જ નથી. જે સજા મળવી જોઈએ, જે એને પનિશમેન્ટ મળવી જોઈએ એ દેવાની જ. સાહેબ તો મારતા મારે, પહેલા તો અમે જ સર્વિસ કરીએ પછી બીજી વાત કરવાની. તો હવે એમ કે નાનપણમાં મારી સર્વિસ કરી માર્યો તો બરાબર જ છે ને. કેમ કે આને ઘડવા પડે, ઘડિયાની ઠેબાનો ખાય ને ત્યાં લગી આને જ્ઞાન ન આવે ને ત્યાં લગી ખબર ન પડે.
પણ
અને સ્કૂલમાં એમ થઈ ગયું હતું કે કંઈ પણ કરશું કે કંઈ પણ થાય ને તો એને વાલી ફરિયાદ લઈને નહીં આવે. હા ખોટું હોય ને તો આપણે એનો સાથ નહીં દેવાનો, સાચું હોય ને એટલે આપણે એક સાઈડ ઊભી જવાનું. તમને જે સજા થતી હોય ને નિયમમાં આવતી હોય એ આપો. અમે કોઈ દી છે ને ક્યારેય માનવનું ઉપરાણું લીધું જ નથી.
પણ આમ આવું વસ્તુ આપણે જો હું મારું ભણવામાં કવર કરી લેતો તો નિશાળે શું કરવા મોકલે ભણવા, એ થઈ જતું તો જીવનના કંઈક મજા તો લેવા ને કંઈક કિસ્સા શું સંભળાવવા મારે
હા હા પણ લઈ લીધી ને એટલે તું કિસ્સા તાર કેને સંભળાવા છે? તને ખબર હતી કે આપણે યુટ્યુબ ચેનલ ખોલશું પછી આપણી
એને ના ના ના
ગમે એને આ અત્યારે કંઈક
ફેમિલીને શેર કરશું?
એના છોકરાને કહેવા થાય ને, આજ હું મારા છોકરાને કહું
અરે અરે એના છોકરાઓને એના દાદાના કિસ્સા સંભળાવે ને તો એમ તાર પપ્પાના કિસ્સા કેટલા છે મને
તો તો ભાઈ મને શું કે કે દાદાએ આવા કાંડ કર્યા, તમે કેમ કાંઈ ન કર્યું?
તો
પીજીમાં ત્યારે બેઠા હોય ને,
એમ કે હું તો
નીચું ગાલવા જેવું થાય.
હા પીજીમાં બેઠો હોય ને તો હું કેતો આ બધું કે મેં સ્કૂલમાં આવું આવું કરેલું હોય તો એમ થાય કે ઓહો કે ક્યારે આપણે પેલા કેમ ન મળ્યા કે કે આવું ઈ કે તો અમે કઈ કર્યું જ નથી. હું તો તો હું જીવા તમે.
એમ કે એટલે તમે કેશોદમાં રહીએ છે, કાઠિયાવાડી છીએ અમે.
તય હું દસમામાં હતો, વિચાર લે. અત્યારે મારી કોલેજ પૂરી થઈ ગઈ
તો હજી ખેલ એવા ને એવા છે.
તો અત્યારે કેટલા ખેલ કરતો હોઈશ, વાત તમારોથી પહોંચવાનો દેતો.
સાંભળી લીધું કે હજી એમનેમ જ છે, પણ તોય હજી થોડીક છે ને માનવની દોરી અને માનવનું હેન્ડલિંગ હજી મારા હાથમાં છે ત્યાં લગી વાંધો નહીં.
એ એવું કાંઈ નથી કર્યું કે જેનાથી કાંઈ આમ તમારે નીચું જોવાનું થાય કે ક્યાંય નામ ખરાબ થાય, એવું કાંઈ નહીં.
હા એવું ક્યારેય નથી કર્યું, એવું નથી કર્યું.
એમ તો નામ હે, પણ આ તો ખાલી મજા મજા હતું, કોઈની નુકસાન નથી કર્યું મેં કોઈનું.
એટલે પોતાને એમ કે લા જે આ સમય છે ને જીવવા માટે થઈને કે ભાઈ અમે નાનપણમાં આવું બધું કર્યું હતું.
જો મને જેટલો પિક્ચરનો શોખ હતો એટલો માનવને શોખ છે.
તો અત્યારે હજી માનવ પિક્ચર જોવા જાય જ છે અમદાવાદમાં, ફર્સ્ટ ડે ફર્સ્ટ શો.
એને ગમતા પિક્ચર હોય એટલે એ પહોંચી જ જાય.
એકલો જોઈ આવું. એક વસ્તુ કે બધાય કે તમે એકલા મૂવી જોઈ આવો ને એકલા હે ને હોટલમાં ખાઈ આવો ને તો તમે ગમે ઈ કરી શકો, બાકી માણસને શરમ આવે કે બધા આજુબાજુ બેઠા હું એકલો બેહીને ખાઈ કેવું લાગશે, હું ખાઈ આવું ને હું મૂવી જોઈ આવું.
હા, પણ ઈ જ ને, ઈ જ છે જોવાનું. અને લાઈફમાં આવું બધું ખરેખર કરવું જોઈએ કે આપણી નાનપણની યાદ રહે કે અમે નાના હતા ત્યારે આમ કરતા, અમે આમ કરતા. જો ધારા જ છે નાની, તો ત્યારે આ ચાર દિવાલની વચ્ચે કેદ થઈને રહી ગઈ, કેમ કે આપણે એને એક મિનિટે રેઢી નથી મૂકી શકતા કે કેવડી બીક રહે, ધ્યાન રાખવું પડે કે વાં જાત વાં જવા.
તારું જ જોઈ લે ને.
હમ
અત્યારે હું મારા ને મારા પપ્પાના હોસ્ટેલ નહીં, હુનરશાળામાં હોસ્ટેલમાં જ હતા, હું હોસ્ટેલમાં હતો, તને શું થાય કે મારે હોસ્ટેલમાં જવું હતું?
હા, મારે કોઈ દી હોસ્ટેલમાં જવાનો વારો જ નથી આવ્યો. મને એક અફસોસ થાય, મને ખરેખર એટલો શોખ હતો ને હોસ્ટેલમાં જવાનો, પણ મને છે ને કોઈ દી મારા મમ્મી પપ્પાએ હોસ્ટેલમાં જવા જ ન દીધી. કે મારા કંઈક આવા કિસ્સા કહાની હોત તો સંભળાવી હોત તો કેવી મજા આવત, પણ કાંઈ વાંધો નહીં.
આ રૂમ આ રૂમમાં હતો તો એનું ખબર?
માનવને હોસ્ટેલમાં હે
આ રૂમ મને આપ્યો તો એ ખબર?
આ રૂમમાં લોકડાઉનમાં મને ખબર હતી.
હે, તમને તો ખબર જ હોય ને.
હા, આ એ કે કાંઈ વહેલા હુઈ જવાનું. મેં કીધું માને વહેલો હુઈ જા, બાયણું બંધ હોવું જોઈએ. એટલે સમજી ગયો, અહીંથી હાકર મારી દેવાની, ઓલી કોટી તાળું મારી નીકળી જવાનું.
હું રાતે બે બે વાગે નીકળ્યો, હું કહું બસ રાત કો દો બજે બલ્લુ તમારી જેલ સે ફરાર.
જવું જોઈએ.
પછી શેરીના છોકરા હંડા બેઠા હોય એકવાર,
હવે શું કેવું મારે, એને પપ્પા જેને પ્રોત્સાહન આપે, એને પપ્પા જેને શીખવાડે, તો હવે મારે શું કહેવાનું?
તો ગુરુને તો ખબર હતી એટલે વાંધો ન. હું ક્યાં જવાનો હતો, હાલી હાલીને ક્યાં પહોંચત?
ત્યાં પોલીસ વાળા નહોતા હતા, પણ બેઠા તો એ છોકરા શેરીમાં બેઠા હોય.
શેરીમાં જ બેઠા હોય, હું ક્યાં ના પાડું?
ના એટલે એમ તો ગયેલા છે.
પણ અમુક છે ને મને એક મને નીતિ નિયમ વધારે ગમે, એનું કારણ છે કે બસ છેલ્લામાં છેલ્લા દસ દસ વાગ્યાથી પછી બહાર નહીં જવાનું.
અમને
મને ક્યારેય નથી સાંભળતું કે અમારા લગ્નને આજ બાવીસ વર્ષ થયા તો અમે ક્યારેય આટો મારવા ગયા હોય કે ક્યારેય ક્યાંય બેહવા ગયા હોય. હા, અમારા કપિલની ઘેર ગયા હોય, કોઈ સંબંધીને બેહવા ગયા હોય ને તો વાત અલગ છે. પણ સાહેબ દુકાનેથી આવી જાય ને પછી અમારી ડેલી બંધ થઈ જાય, તાળું લાગી જાય, પછી હવારે જ સીધું તાળું ખોલે. મને એ આદત જ નથી કે આટો મારવા જવું કે ઠંડુ પીવા જવું, ક્યારેય નહીં. એટલે મને એમ થાય કે હું અંદર ને તો મારા પરિવારના બધા બસ અહીંયા બેહે, વાતું કરે, ટીવી જોઈ ને અહીંયા બેહે, બહાર ન જાય. પણ આ તો છોકરા છે એટલે બધા ને જવાનું મન થાય, શેરીમાંથી જતા હોય તો.
તો હું તો બે વસ્તુ કરું, રાઈતે બેહી આપણે બધા બેઠા હોય પછી બહાર નથી જતા એટલે આપણે બેહી.
પણ તું આટો મારીને આવે ત્યાં તો અમારા કિલોમીટર પૂરા થઈ ગયા હોય.
એટલે નીતિ નીતિ નિયમ હોય ને ત્યાં જ મજા આવે.
હા, એટલે એ તોડવાની મજા આવે.
હે, આ બધી વસ્તુ થાય ગઈ ખબર, આ આ બધી મજા થાય ને ત્યાં જીજી મેં કર્યું હતું ને તે મારી પાસે ઓલો કીપેડ ફોન હતો સેમસંગ નો, હજી મારી પાસે પડ્યો, એ હાચવીને જ રાખ્યો, મને દહમામ દીધો હતો.
હમ
ફોન નહોતો ત્યાં મારી પાસે. અત્યારે બધા ફોનમાં ફોનમાં પડ્યા રહે કે આ હા બધું જી હોય ફોનમાં ફોનમાં ફોન.
એ ફોન આવ્યો ને પછી બધી બચપણની યાદ ગઈ.
મેં એ મજા કરી ને આમ
તોય અમે બચપણ જીવા ને એમ નહીં, આપણે બચપણ જીવા ને એવું તો અત્યારે કોઈ ન જીવી શકે, કેમ કે જે અમારી હાર
ફોનમાં મજા નથી કરી, પણ આમ મજા કરી.
તો હું કહી શકું એમ કે હું જીવે એવું નથી જીવા, હવે આગળ કોઈ નહીં કહી શકે.
નહીં છે. હવે ધારાને ક્યાં, ધારાને ક્યાં અત્યારે તમે શેરીમાં ભેગા થઈને બધા રમતા હોય, એટલે એ બચપણ ને એ દિવસો હવે પાછા ન આવે.
હવે એટલા છોકરા ભેગા નથી થતા.
હમ
ગુરુકુલમાં ઓલી કેરીઓ ચોરી હતી,
એ તો મેં ચોરેલું.
વાન ઉપર ચડીને રસ્તામાં એક એક સ્ટોપ આવતો જ્યાં છોકરાને ઉતારતા ને એક જેટ ઉપર જ આંબો, મસ્ત કેરીની સીઝન હતી, હું કેરિયર ઉપર ચડી ને કેરી તોડતો ને પછી જલજીરા પેકેટ ભેગા લઈ જતા, કાપીને ખાતા બધા. એક દી બેન હે ને કાપીને બેઠા હતા, કેટલા વાગે આવે ને હે ને કેરી તોડે, તે નળી લઈને ઉભા હતા.
હું ગયો ને તો તે દી હું કેરિયર ઉપર આખો બેહી ગયો હતો. હું આજ તો કેરી હું કહું બધાને એક એક આખી કેરી આવે ને એમ ચોરું હું કહું, એટલે તોડવાની હતી, ચોરવાની નહીં. બહાર આંબો હોય તો ભાઈ શું હોય, એટલે ઘરની બહાર નીકળતો હતો.
હા, પણ હતો તો માલિકીને ન માનવ, ચોરી તો ચોરી જ કહેવાય.
અરે હવે એક કેરી ખાઈ જાય છોકરાઓ તો શું વયું જાય, ત્યાં
સાંભળ તો ખરી.
હમ.
નડી લઈને આવ્યા નવરી ના હોય કે જવા દ્યો જલ્દી.
તાર કહેવાય મારી માં કામ ઢીજે નવરી નથી.
તે દિવસે અહીંથી પાઇપ ગયો તો આમ હું લાગી જાત ને તો તો હું વારો ચડી જાત.
ભરોડ ઉઠી જાત કા ભૂલી જાત. જો આજ માનવભાઈ કેટલા એના કિસ્સા કહાની તમારી હારે શેર કરી, જો આવી રાઈ જાય હોય બાપ દીકરાની, અને સાહેબને ખબર હોય એટલે વેલા મોડી મને તો ખબર પડી જ જાય, પણ હવે ખબર પડે ને ત્યાં બહુ મોડું થઈ ગયું હોય, પછી તો મારું શું હાલે હું શું કરી લઉં.
અમે અધરો અધરો અડધું લીપટાવી લઈએ, તારે મોઢે વાત જ ન આવે.
પણ જો આવો મોકો મળી જાય ને ત્યારે વાત આવી જાય, એટલે આ બધાને ખબર પડી જાય કે માનવને સાહેબને હવે ઈ જ કહું
હવે હું હંમેશા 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 બાંધણા થયા હોય ને એ તાયતામાં હાથમાં ન હોય, દસ જણા હોય તો ટીપેરી નાખે આપણને. પછી એ તાયતામાં હંધાઈ મારી લઈએ તો આપણને કાંઈ ન થાય આપણું, પછી આપણે એને કાંઈ ન કરી શકીએ, હાથમાં અવાય જ નહીં.
સારું, જો આવો સાથ ને સપોર્ટ દેવાય છોકરાઓને એટલે એ ફ્રી માઇન્ડ થી રહે.
પછી ચોવીસ કલાક થઈ જાય ને મગજ શાંત થઈ જાય એનો, પછી અંતે સમાધાન થાય.
એટલે એમ નહીં, એટલે જ માનવને કેમ કે તારા બાપા જેવા બાપા હોય ને તો જિંદગી જીવવાની મજા આવી જાય,
હા તો બરોબર જ છે ને,
નહીં માનવ?
ને અહીંથી રાયડ પાડો, મને બારોબાર નથી નીકળવાનું, અહીંથી અંદરથી બાયણું બંધ કરી દે, એટલે બંધ કરી દે.
સમજવા તો જોઈએ ને. અંદરથી કરે પણ આ વારું
કેમ કે આ રૂમમાં બે દરવાજા છે પૂજાવાળા રૂમમાં, એટલે તો ઓલી બાજુ પછી તો આપણે જોવા જવાનું ન હોય,
એ રૂમમાં ના, એ ઓલી ઓલી તાળું મારેલું હતું પણ ચાવી
યાદ રાખીને ગયા તા. મમ્મી એમ કે તાળું માર્યું, એને તાળું મારીને ચાવી નહીં ને મૂકી દીધી, એટલે હું સમજવાનું.
અને આ દરવાજો બંધ થઈ જાય પછી ખબર ન પડે કે બાઈને શું થાય શું નહીં, કેમ કે બધેથી પેક થઈ જાય એવું છે.
પંખો, મેં કીધું પંખો પંખો ચાલુ રાખવાનો, પંખાનો અવાજ આવતો હોય. મેં કીધું અંજુ મને કે શું કરે જોઈ આવો તો, મેં કીધું હું તો પંખો ચાલુ છે.
એમ સારું હાલો, તો ઘણી બધી જો તમારી ચર્ચા શેર કરી, માનવભાઈના જૂની જૂની વાતો શેર કરી કે માનવભાઈ એના પપ્પાને જેમ ઘણા બધા ખેલ કર્યા છે, કે એના પપ્પા જેવી જિંદગી જીવવાની કોશિશ કરી છે અને પંચોતેર ટકા જીવ હોય છે, પણ આ તમારા માધ્યમથી મને અત્યારે બધી આ કહાની કિસ્સા ખબર પડે છે.
આ લોકડાઉન તો હજી તને ન ખબર પડે.
હા, તો સાંભળી તમે બાપ દીકરાની રાઈ જાય કિસ્સા કહાની, સાહેબની અમુક નાનપણની કહાની, માનવની નાનપણની સ્ટોરી હજી તો અડધી અધૂરી છે ને મને આજે જ આ બધી જાણવા મળી. તો હજી જો તમારે માનવ વિશે અને એના પપ્પા વિશે જાણવું હોય કે નાનપણમાં કેવા ખેલ કર્યા, કેવી ચોરીઓ કરી, કેવા માર ખાધા, તો એ બધુંય જાણવું હોય ને તો તમે જરૂરથી છે ને કમેન્ટ કરજો. તો ફરી પાછા એક સરસ મજાનો વિડીયો લઈને આવશું અને સાહેબની જે નાનપણથી લઈને અત્યાર સુધીની જે કહાની સ્ટોરીઓ છે ને તમારી હારે શેર કરશું. કેમ કે સાહેબના કિસ્સા કહાની તો એવા છે ને કે તમે સાંભળશો ને તો સાંભળીને લોટપોટ થઈ જાઓ, પેટમાં દુખશે.
એવા જોરદાર વાળા છે. માનવને તો આ કિસ્સા કહાની કઈ નથી. અને માનવ કદાચ આ જો આવી રીતના રાતના બહાર નીકળવું, નિશાળેથી ગુલટી મારવી, પછી કેરીયું તોડવી અને આ બધું કરવું એ લોહીના ગુણ છે. કેમ કે બાપ એવા બેટા, ઓલા વડ એવા ટેટા ને બાપ એવા બેટા.
મોરના ઈંડા ચિતરવા ન પડે ને એના લોહી એના ગુણ ન મૂકે કોઈ.
હા, લોહી એના ગુણ ના મૂકે, એટલે આમ કીડિયું ચટપટતી હોય, લોહી ચટકારા મારે.
એટલે નવરા બેઠા કઈક આમ મજા ન આવે.
હા, એટલે આ બધું કરવું જ પડે. તમે ગમે એટલું કંટ્રોલ રાખો, બંધનમાં રાખો, પણ એક વખત આવા બધા કાંડ ન કરે ને તો મજા ન આવે.
પીજી આમ પીજીમાં શાંતિ હોય ને તો એમ થઈ જાય કે યાર પીજીમાં કેમ આમ શાંતિ છે, કંઈક તો નવીન થવું જોઈએ.
કંઈક નવીન થવું જોઈએ. તો એવું છે, સાહેબે આ બધું મૂક્યું અને માનવે હાથો હાથ સંભાળી લીધું.
એમાં એક
મૂક્યું નથી હો.
હા,
એમાં એક વસ્તુ પીજીમાં કઈ કરતો ને એટલે વચ્ચે શરૂઆતમાં મને કહેતા તાર પપ્પા નંબર દે ઈ કે, હું કહું ખરેખર હું એનો નંબર દઉં? હું કહું તો મારો બાપ હે. હું કહું એટલે ઈ એમ કે કે હા ખબર તાર બાપ હે,
એક ફેરી મેં કીધું એવા તોફાન કરે એવું કાન ન કરતા હોય તો એ કે માનવ ગાયરું કાઢે.
ઈ કે માનો ગાયરું કાઢે એમ ફરિયાદ કરી હતી.
ખોટા ખોટા
હા તો મારા પપ્પા કે તો એવા કામ ન કરતા હોય તો ઈ કે તમારી પછી
એ ઓલા કે ફોન કે ને કર્યો
ફોન મૂકી દીધો એને.
ઈ કે ભૂલ થઈ ગઈ ભાઈ કે, એટલે ઈ સમજી ગયા કે રેડી ઈ મારોય બાપ હે એમ.
એટલે તારો કહેવાનો મતલબ ઈ જ હતો, પણ ઓલા સમજ્યા નહીં. જોકે અમારી સામે તો અમે અમે માનવને ક્યારે ગેરશબ્દ બોલતા જોયો નથી. બહાર બોલતો હોય તો કઈ ખબર નહીં, કેમ કે આના તો ક્યાંય ટ્યુશન ક્લાસ હોય નહીં. અમુક સમય આવે એટલે આવડતું જ હોય, બોલતા જ હોય છોકરા, પણ અમારી સામે હમ
ના ના, આવો ફોન પાછો એમને માનવના મોબાઈલમાંથી ને જ એ છોકરો કહે કે માનવ અમને ગાયરું કાઢે, માનવના મોબાઈલમાંથી કઈ કહેતો હોય, એ મસ્તી કરતા હોય, બરોબર? તો આપણે તો સમજી જઈએ
મસ્તી કરતા હોય. હા, એટલે અમે માનવને આજે વીસ એકવીસ વર્ષનો થયો ક્યારે એના મોઢામાં અમે અપશબ્દ સાંભળ્યો નથી. અને બહાર બોલતો હોય તો આપને ખબર
એમ નહીં
આના કોઈ આનું કોઈ ટ્યુશન ક્લાસ ન હોય.
નથી, નવાણું ટકા બોલતો જ હોય, કેમ કે હા એના કઈ ટ્યુશન ન હોય.
એટલે જે જરૂર પડતી હોય ને તો એની વસ્તુ અલગ હે.
હા, બોલવા જ પડે,
ફૌજ ફૌજનો નિયમ હે. આ તો એનસીસી માં ગયા પછી જો ન બોલતા હોય ને તો એમ કે ને એનસીસી માંથી આવી ગયા પછી કે તમે ગાયરું બોલ નથી બોલતો હું, તો એ ખોટું હે.
બોલવી ફરજિયાત હોય.
એટલે એના વગર કામ જ ન થાય. સાહેબુને ગાયરું દઈને જ કામ કઢાવવું પડે ને અમારે ગાયરું દઈને જ કામ કઢાવવું પડે.
અમુક સમયે એમ કે થતું હોય,
જ્યાં જરૂર પડતી હોય ત્યાં એ કોઈ એમ નહીં કે આ ગમે એને દઈ દીધી એમ હાલતા ચાલતા, એવું ના.
પણ ઘરમાં એટલું છે કે ક્યારેય ઘરમાં બોલતા કે અહીં કે આડોશ પડોશમાં બોલતા આપણે નથી જાય, એમ નથી જોયું.
ફૌજી ભાષા ગાયર વગરની કોઈ દી હોય જ નહીં.
એટલે કાંઈ વાંધો નહીં. હાલો, કંઈક આવી કિસ્સા કહાનીઓ હતી જે અમે તમારી હારે શેર કરી, તો તમને કેવો લાગ્યો આજનો આ વિડીયો?
હાલો બસનો ટાઈમ થાય,
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો. અને તમારે સાહેબના કિસ્સા કહાની સાંભળવા હોય ને તો જરૂરથી કમેન્ટ કરજો. જ્યારે ટાઈમ મળશે ને ત્યારે આપણે ફરી પાછો આવો એક વિડીયો લઈને આવશું. અને માનવભાઈના કિસ્સા કહાની ઘણા બધા છે, પણ માનવ દિવાળી આવશે ને ત્યારે ફરી પાછું આવું કંઈક સેશન ગોઠવશું.
પાછું કઈક નવું કરીને આવી નવો કામ.
હા, તા કંઈક થોડોક સ્ટોક કરીને આવે ને, કેમ કે અત્યારે જે સ્ટોક હતો એ અત્યારે શેર કરી દીધો. તો સારું, હાલો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
હાલો, જય ભોલેનાથ.